જય શ્રી કૃષ્ણ મિત્રો, તમે મારા વિડીયોમાં આપણા ગોલ્ડન દિવસોને બતાવીશ જે તમે ક્યારેય નથી ભૂલ્યા. આજે મને થયું કે હું તમારા માટે આપણી બધાની જૂની યાદોને તાજી કરાવી દઉં. હું અત્યારે લાવી છું 30 વર્ષ પહેલાંની એવી વસ્તુઓ જેને જોઈને તમને આંસુ આવી જશે અને ફરી પાછા તમે તમારા બાળપણમાં પહોંચી જશો. તો ચાલો જોઈએ આજથી 30 વર્ષ પહેલાં. દોસ્તો, આજથી 20 વર્ષ પહેલાં આ ડાબર લાલ દંતમંજન એટલું ફેમસ હતું કે ત્યારે બધાના ઘરમાં આ જ ચાલતું હતું. દોસ્તો, પહેલાં વીજળી કે છત નહોતા ત્યારે ગરમીમાં એકસાથે સૂતા. યાદ છે તમને? પહેલાં તો આપણે મોબાઈલ જોયા વગર જ સૂઈ જતા, પણ અત્યારે મોબાઈલ જોયા વગર નીંદર જ નથી આવતી. એ સમયે લોકો સૂઈ પણ વહેલા જતા અને ઉઠી પણ વહેલા જતા. આ રાખડી એ જમાનાની યાદ અપાવે છે ત્યારે સંબંધને પૈસાથી નહીં, પ્યાર અને પ્રેમથી લોકો નિભાવતા હતા. દોસ્તો, એક સમય હતો જ્યારે 11 લોકો પાસે એક દડો લેવાના પણ પૈસા નહોતા અને આજે દડો તો છે પણ 11 દોસ્તો ભેગા નથી હોતા. દોસ્તો, ઠંડીમાં જ્યારે આપણને ક્લાસની બહાર તડકામાં બેસાડતા, તમે એ તડકાનો આનંદ લીધો છે? તો કોમેન્ટમાં જરૂર જણાવજો. મેં તો એ પળનો જરૂરથી આનંદ લીધો છે. દોસ્તો, આ ટોર્ચ અને બેટરી યાદ છે તમને? જ્યારે બાળપણમાં આપણે રમ્યા હતા. આજકાલ તો આ ક્યાંય જોવા પણ નથી મળતી. મિત્રો, યાદ છે તમને જ્યારે 1 રૂપિયામાં આટલી બધી મળતી હતી? આજે તો એક તો શું, 10 રૂપિયામાં પણ કંઈ નથી આવતું. યાદ છે મિત્રો, આ શક્તિમાનવાળી કોપી, જેમાં શક્તિમાનનો ફોટો લગાવેલો હોય? આવી કોપી જાણી જોઈને લેતા, કેમ કે આમાં આપણો સુપર હીરો રહેતો હતો. અને આ લાઇટ પહેલાં ગામમાં લગ્ન પ્રસંગમાં વપરાતી, કેમ કે ત્યારે ગામમાં ઇન્વર્ટર નહોતા, પરંતુ તેનું મેટલ વારંવાર ફાટી જતું, છતાં પણ આનાથી જ કામ ચલાવતા, કેમ કે ત્યારે લોકો પાસે કોઈ ઓપ્શન જ ન હતા. પહેલાં વિકલ્પ ઓછા હતા ને જિંદગીમાં કન્ફ્યુઝન પણ ઓછા હતા. આજે વિકલ્પ વધારે છે તો કન્ફ્યુઝન પણ વધારે છે. દોસ્તો, યાદ છે આ ગેમ, જે ફક્ત મેળામાં જ મળતી હતી, પરંતુ આપણા નાનકડા હાથથી એક દિવસમાં જ તૂટી જતી હતી. મિત્રો, યાદ છે તમને ગુરુચેલા, જેને આપણે જાણી જોઈને ખાતા મોઢું લાલ કરવા માટે? તમે પણ આને ક્યારેય મોઢું લાલ કરવા માટે ખાધી હશે? મને કમેન્ટમાં હા કે ના કહીને જરૂરથી જણાવજો. આ પંખો ત્યારના સમયમાં બહુ જ ચાલતો હતો, તેને વીંઝણો કહે છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં જૂની યાદો સાથે. રાધે રાધે.